સુરેન્દ્રનગરના વઢવાણમાં આવેલ મંસૂરી શેરી પાસે SMCએ 11 શખ્સોને જુગાર રમતા ઝડપી પાડ્યા હોવાનું સામે આવ્યું, જેમાં રોકડ, મોબાઈલ અને નવ વાહન સહિત કુલ રૂપિયા 5,26,050નો મુદ્દામાલ જપ્ત કરી 11 શખ્સો વિરુદ્ધ વઢવાણ પોલીસ મથકે જુગારધામ અંગેનો ગુનો નોંધવામાં આવ્યો છે. ગાંધીનગર સ્ટેટ મોનિટરિંગ સેલના પીએસઆઈ ડીવી ચિત્રા સહિતના પોલીસ સ્ટાફે બાતમીના આધારે જિલ્લાના વઢવાણ પોલીસ લાઇનની બાજુમાં આવેલી મંસૂરી શેરીમાં જુગાર અંગેનો દરોડો પાડ્યો હતો, જેમાં ભવાનીસિંહ તખ્તસિંહ સોલંકી, બાબુભાઈ અમરીશભાઈ ચોવાસિયા, ગજેન્દ્રસિંહ હરિચંદ્રસિંહ ઝાલા, સોહેલ ચમડિયા, નરેશભાઈ ગોવિંદભાઈ આડેસરા, હરેશભાઈ જાદવભાઈ દુધરેજિયા, આનંદભાઈ લખમણભાઈ મકવાણા, અક્તાભાઈ રહીમભાઈ વંથલી, ઇરફાનભાઈ કાસમભાઈ બેલીમ, અંકિતભાઈ રજનીભાઈ શાહ અને રમેશભાઈ પુંજાભાઈ મોરીને જાહેરમાં જુગાર રમતા રંગિયા ઝડપી પાડવામાં આવ્યા હતા. ગાંધીનગર સ્ટેટ મોનિટરિંગ સેલે આ દરોડા રોકડા 65,050, મોબાઈલ નંગ 10 કિંમત રૂપિયા 80,000 અને નવ વાહનો કિંમત રૂપિયા 3,80,000 મળી કુલ 5,26,050 સાથે ઝડપી પાડી પોલીસ મથકે જુગાર અંગેનો ગુનો દાખલ કરી કાર્યવાહી હાથ ધરી છે. ત્યારે આ કેસની વધુ તપાસ વઢવાણ પીએસઆઈ ચલાવી રહ્યા છે. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.